નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું આ અમારી યુટ્યુબ ચેનલ મારું જ્ઞાનની અંદર. દોસ્તો, આપણે જોવાના છીએ આજે એક નવો નિર્ણય આવ્યો છે. મોદી સરકાર છે તે ટૂંક સમયની અંદર એક નિર્ણય લેવા જઈ રહ્યા છે. દોસ્તો, મોદી સરકાર ટૂંક સમયમાં લઈ શકે છે એક મહત્વનો નિર્ણય અને આ નિર્ણયથી તમામ ભારતના ખેડૂતોને લાભ થવાનો છે. દોસ્તો, તમામ ખેડૂતોને પ્રતિ હેક્ટરે મળી શકે છે 15,000થી લઈને 20,000 રૂપિયા. તો દોસ્તો, ક્યારે નિર્ણય લેવાના છે, કયા કયા ખેડૂતોને લાભ થવાનો છે તેની સંપૂર્ણ વિગત તમને આ વિડીયોની અંદર મળવાની છે. તો ખાસ નવા મિત્રો જોડાણા હોય ચેનલની અંદર તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ નાનો એવો વિડીયો છે, વિડીયો પૂરો જોજો જેથી દોસ્તો તમને સંપૂર્ણ માહિતી મળી જાય. અને આ નિર્ણય છે મિત્રો, ગણતરીના કલાકોની અંદર, ગણતરીના દિવસોની અંદર જ મોદી સરકાર છે તે લેવા જઈ રહ્યા છે. તો ખાસ કરીને શું છે આ નિર્ણય અને કયા ખેડૂતોને લાભ થવાનો છે તેની માહિતી આપણે મેળવીએ. શરૂઆત કરીએ દોસ્તો આજના આ વિડીયોની. ખેડૂતો માટે એક ખુશ ખબર સામે આવ્યા છે. મોદી સરકાર ટૂંક જ સમયમાં લઈ શકે છે એક મહત્વનો નિર્ણય, કરોડો અન્નદાતાઓને થશે ફાયદો. દોસ્તો, કરોડો ખેડૂતોને ફાયદો થવાનો છે આ નિર્ણય થકી અને ટૂંક જ સમયમાં આ નિર્ણય લેવાનો છે. દોસ્તો, શું છે નિર્ણય અને શું વાત છે? તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર ટૂંક જ સમયની અંદર પ્રાકૃતિક ખેતી, નેચરલ ફાર્મિંગ અપનાવતા ખેડૂતોને પ્રોત્સાહક રકમ મળી શકે છે. મિત્રો, કોના માટે લાભ થવાનો છે? તો જે મિત્રો નેચરલ એટલે કે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે તેમને મિત્રો મોદી સરકાર છે 15,000થી 20,000 રૂપિયાનું પ્રોત્સાહન આપી શકે છે. તેમના માટે ખાસ ઉપયોગી આ સમાચાર છે દોસ્તો. તો ખાસ કરીને જે મિત્રો પ્રાકૃતિક ખેતી કરે છે તેમના માટે ઉપયોગી થવાનો છે આજનો આ નિર્ણય. દેશના અન્નદાતાઓના હિતમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરકાર દ્વારા મોટામાં મોટો નિર્ણય લેવા આવી રહ્યો છે. ખેડૂતોની આવક કેવી રીતે વધે અને પાક ઉત્પાદનમાં કેવી રીતે વધારો થાય તેના પર સરકાર પૂરતું ધ્યાન આપી રહી છે. હવે દેશના ખેડૂતો માટે ટૂંક સમયમાં એક મોટો નિર્ણય લેવામાં આવી શકે છે. દોસ્તો, દેશનો જે ખેડૂત વર્ગ છે તે દિવસે ને દિવસે ગરીબ થતો જશે. આને કારણે સરકારને ધ્યાનમાં આવેલા પગલાઓ તે પ્રોત્સાહન કોને આપવા જઈ રહ્યા છે? તો કે પ્રાકૃતિક ખેતી અપનાવો. પ્રાકૃતિક ખેતીની અંદર એક પણ રૂપિયાનો ખર્ચ નથી મિત્રો, નજીવો ખર્ચ લાગતો હોય છે. કેમ કે અત્યારની જે ખેતી છે તેના પર તમારો જે બોજ વધે છે, જે તમે મિત્રો તમામ પ્રકારની દવાઓ વાપરો છો, તમામ રાસાયણિક ખાતરો વાપરો છો, તેનો ખર્ચ વધે છે. આ ખર્ચ સરકાર દ્વારા મટાડીને પ્રાકૃતિક ખેતી અપનાવવા તરફ આગળ વધારવા મિત્રો સરકાર માગી રહી છે. આટલા માટે ખાસ કરીને આ જે નિર્ણય લેવા જઈ રહ્યો છે તે ખાસ કરીને પ્રાકૃતિક ખેતી અપનાવનાર ખેડૂતો માટે ઉપયોગી થવાનો છે. તો જે મિત્રો પ્રાકૃતિક ખેતી કરે છે તેમને સરકાર પ્રતિ હેક્ટરે 15,000થી લઈને 20,000 રૂપિયા આપવાના છે. 7.5 લાખ હેક્ટર જમીન પ્રાકૃતિક ખેતીના દાયરામાં આવેલી છે. 2,500 કરોડ રૂપિયાના ખર્ચ માટે મંજૂરી મળી શકે છે. કેટલા? 2,500 કરોડ રૂપિયાની મંજૂરી મળી શકે છે. તેનાથી લગભગ 1 કરોડ ખેડૂતોને ફાયદો થશે. કેટલા ખેડૂતો દોસ્તો? તો કે 1 કરોડ જેટલા દેશના ખેડૂતો છે તેમને આ ફાયદો થવાનો છે. તો મિત્રો, તમામ ખેડૂતો છે તેનો સમાવેશ થઈ જશે. 2500 કરોડ રૂપિયાનો ખર્ચ કરવાની મંજૂરી મળી શકે એમ છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે સરકાર તરફથી આ પ્રોત્સાહન રકમ સીધી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા સરકાર ખેડૂતોને આ રકમ આપશે. 15,000 ગામોમાં તેનો દાયરામાં લાવવામાં આવી શકે છે. 15,000 જેટલા મિત્રો ગામો છે તેની આની અંદર સમાવેશ થઈ શકે છે આ પ્રાકૃતિક ખેતીની અંદર. અત્રે ઉલ્લેખનીય છે કે ખેડૂતોને કેવી રીતે વધુમાં વધુ લાભ મળે તેના પર સરકાર આ ખાસ ધ્યાન આપી રહી છે. સરકાર ખેડૂતોના હિતમાં અનેકવિધ સહાયલક્ષી યોજનાઓ ચલાવે છે, જેમાંની ખાસ કરીને અત્યારે ચર્ચામાં હોય તેવી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દોસ્તો સૌથી ખાસ છે. તેમાં ખેડૂતોને વાર્ષિક રૂપિયા 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ પૈસા ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ તેમને ટ્રાન્સફર કરવામાં આવતા હોય છે. આ રકમ તેમને દર 4 મહિનાના અંતરે 2-2 હજાર રૂપિયાની રકમ મોકલવામાં આવે છે. અત્યાર સુધીમાં સરકાર દ્વારા ખેડૂતોને 18 હપ્તા ચૂકવવામાં આવે છે. 18મો હપ્તો ક્યારે હતો? 5 ઓક્ટોબર 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. અને જે મિત્રોને હજુ સુધી હપ્તો આવ્યો નથી તેને મિત્રો ખાસ કરીને પીએમ કેવાયસી કરાવી લેવું. અને હવે જો તમારે 19મો હપ્તો જોઈતો હોય તો ખાસ કરીને ફાર્મર રજિસ્ટ્રી કરાવી લેવાનું છે. તેનો વિડીયો પણ મિત્રો આપણે આગળ અપલોડ કરેલો છે, તે ખાસ કરીને જોઈ લેવાનો છે. ન જોયું તો વિડીયોમાં મિત્રો આગળ અપલોડ કરેલો તો ફાર્મર રજિસ્ટ્રી થોડા દિવસ બંધ છે, તો ખોટા ધક્કા ખાવા નહીં, થોડા દિવસ રહીને કરાવી લેવાનું રહેશે. અને પરંતુ આ નિર્ણય મિત્રો મોદી સરકાર જે લઈ રહ્યા છે જે આપણા માટે ખૂબ બેસ્ટ રહેવાનો છે. પ્રાકૃતિક ખેતી મિત્રો ગાયના સાણ આધારિત ખેતી છે તમારે કરવાની રહેશે અને તેમાં તમને સરકાર 15થી 20 હજાર રૂપિયાનું પ્રોત્સાહન આપી શકે છે. કેટલા રૂપિયા આપવાના છે તે ટૂંક સમયની અંદર નિર્ણય આવ્યા બાદ આપણે સંપૂર્ણ વિડીયોમાં ચર્ચા કરીશું દોસ્તો. તો આ વિડીયોની અંદર તમને માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ દોસ્તો કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને આપણે ખેડૂતો માટેની યોજના હોય છે, દરરોજના સમાચારો હોય છે, કોઈ નવી અપડેટ હોય છે, રેશન કાર્ડને લગતી તમામ માહિતીઓ અહીંયા વિડીયોના મારફતે તમને મિત્રો મળી જતી હોય છે. તો ખાસ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ દોસ્તો કરી દેજો. જે આની કાંઈ વધારે માહિતી હશે તો ટૂંક સમયમાં જ વિડીયો સ્વરૂપે તમને મળી જશે. ફરી મળીશું દોસ્તો નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમામ દોસ્તોને જય હિન્દ.